નમસ્કાર ખેડૂત મિત્રો મિત્રો જો તમે ખેડૂત છો અને પીએમ કિસાન યોજનાનો લાભ મેળવો છો તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો આજે આપણે વાત કરીશું કે સત્તરમો હપ્તો ક્યારે આવશે ચાર હજારનો હપ્તો કોને મળશે તથા સત્તરમાં હપ્તાનું લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે તો લિસ્ટમાં તમારું નામ કઈ રીતે ચેક કરવું તેના વિશે વાત કરીશું તો સાલો મિત્રો જાજો સમય ન લેતા વિડિયો ચાલુ કરીએ તો મિત્રો સૌપ્રથમ જોઈએ તો દેશના કરોડો ખેડૂતો ભારત સરકારની મહત્ત્વાકાંક્ષી યોજના પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા છે આ યોજના હેઠળ ભારત સરકાર દર વર્ષે દેશના ગરીબ ખેડૂતોને સહ રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે ભારત સરકાર દર વર્ષે છ હજાર રૂપિયાની આ નાણાકીય સહાય ખેડૂતોના ખાતામાં ત્રણ હપ્તાના રૂપમાં બહાર પાડે છે દરેક હપ્તા હેઠળ સરકાર ચાર મહિનાના અંતરાલમાં ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાની રકમ મોકલે છે મિત્રો આ વખતે સત્તર માં જુલાઈ મહિનામાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના નો સત્તરમો હપ્તો જાહેર કરી શકે છે જોકે હજુ સુધી પીએમ કિસાન સન્માન નિધિ યોજના ના સત્તર માં હપ્તા માટે નાણાં મુક્ત કરવા અંગે સરકાર દ્વારા કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી મિત્રો હવે જ જોઈએ કે એક સાથે બે હપ્તાનો લાભ એટલે કે ચાર હજાર રૂપિયા કોને મળશે તો મિત્રો તમને જણાવી દઈએ કે જે ખેડૂતોને હજુ સુધી સોળમા હપ્તાનો લાભ મળ્યો નથી તો તે લોકોના ખાતામાં એકસાથે બે હપ્તાના પૈસા આવશે એટલે કે તેમના ખાતામાં ચાર હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે ઘણા ખેડૂતો વેરિફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરી શક્યા નથી જેના કારણે તેમના સોળમા હપ્તાના પૈસા મળ્યા નથી જોકે હવે મોટી સંખ્યામાં ખેડૂતોએ તેમની ચકાસણી પ્રક્રિયા પૂર્ણ કરી છે જેના કારણે આ ખેડૂતોને હવે બે હજાર રૂપિયાના બદલે ચાર હજાર રૂપિયા મળશે મિત્રો હવે જોઈએ કે લાભાર્થીની યાદીમાં તમે તમારું નામ કેવી રીતે તપાસી શકો તો મિત્રો લાભાર્થીની યાદીમાં તમારું નામ તપાસવા માટે સૌપ્રથમ તમારે પીએમ કિસાની સત્તાવાર વેબસાઈટ ડબલ્યુ ડબલ્યુ ડોટ પીએમ કિસાન ડોટ જેઓ ડોટ એની મુલાકાત લેવાની રહેશે ત્યાં તમને લાભાર્થીની યાદી વિકલ્પ દેખાશે તમારે તેના પર ક્લિક કરવાનું રહેશે મિત્રો ત્યારબાદ તમારે ડ્રોપડાઉન માં તમારી માહિતી પસંદ કરો જેમ કે રાજ્ય જિલ્લો પેટા જિલ્લો બ્લોક અને ગામ વગેરે પસંદ કરવાનું રહેશે ત્યારબાદ તમારે ગેટ રિપોર્ટ ના ટેબ પર ક્લિક કરવાનું રહેશે મિત્રો જેવું જ તમે ગેટ રિપોર્ટ પર ક્લિક કરી જશો કે તમારા ગામની યાદી તમારી સામે આવી જશે તેમાં તમે તમારું નામ જોઈ શકો છો મિત્રો હવે જોઈ કે તમે લાભાર્થીની સ્થિતિ કઈ રીતે તપાસી શકો તો મિત્રો લાભાર્થીની સ્થિતિ તપાસવા માટે સૌ પ્રથમ તમારે પીએમ ઇની મુલાકાત લેવી પડશે હવે પેજની જમણી બાજુએ નો યોર સ્ટેટસ ટેપ પર તમારે ક્લિક કરવાનો રહેશે તમારો રજિસ્ટર્ડ નંબર દાખલ કરો અને કેપ્ચા કોડ ભરો અને ગેટ રિપોર્ટના વિકલ્પ પર ક્લિક કરો મિત્રો તમારી સ્ક્રીન પર તમારું સ્ટેટસ આવી જ જશે અને તમે તેને જોઈ શકો છો અને મિત્રો જો આવી જ રીતે પીએમ કિસાન યોજનાને લગતી તમામ માહિતી રોજે રોજ જાણવા માગતા હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો જેથી કરીને પીએમ કિસાન યોજનાને લગતી તમામ માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે આભાર મિત્રો